વડોદરાની વાત કરીએ તો વડોદરામાં ભારે વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેના કારણે વિશ્વામિત્રીના બંને કાંઠે વહેતા વિશ્વામિત્રી નદીમાં પૂર બાદ શહેરના કેટલાક વિસ્તારોમાં મગર ફરતા જોવા મળ્યા હતા. વડોદરામાં વાઘોડિયા રોડ વૈકુંઠમાં વરસાદના પાણી હજુ ઉતર્યા નથી. તો વૈકુંઠના 1700 મકાનમાં પાણી ઘૂસ્યા છે. મેયર પિંકી સોનીએ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી છે. તેમજ નારાયણ સ્કૂલ, આદિત્ય પેરાડાઇઝમાં પણ પાણી ન ઉતરતા બાળકો, વૃદ્ધો સહિત તમામ લોકો હેરાન પરેશાન થયા છે. એટલે તંત્ર દ્વારા પંપ મૂકીને પાણી કાઢવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
વડોદરા શહેરમાં વરસ્યો વરસાદ અને વડોદરા થઈ ગયું વેનિશ. 4 દિવસ થયા છતાં પણ પૂર્વ વિસ્તારની અનેક સોસાયટીઓમાં હજુ પણ પાણી નથી ઉતરી રહ્યા, જેમ સત્તાધીશનો અહમ નથી ઉતરી રહ્યો. પ્રથમ રેસિડેન્સી હોય, આદિત્ય હોય, અનેક સોસાયટીઓ આજે પણ પાણીમાં ગરકાવ છે અને નથી તેમની ત્યાં દૂધ પહોંચ્યું કે નથી પીવાનું પાણી. એક બાજુ વડોદરા મહાનગરપાલિકાના સરમુખત્યાર ભ્રષ્ટ સત્તાધીશ ભોજનની વ્યવસ્થા થઈ ગઈ છે, દૂધની વ્યવસ્થા થઈ ગઈ છે એવી ગુલબાંગો પુકારે છે, ત્યારે આજે પણ પ્રથમ રેસિડેન્સી હોય કે આદિત્ય હોય ત્યાં દૂધ નથી પહોંચ્યું કે ત્રણ ત્રણ દિવસથી પીવાનું પાણી નથી પહોંચ્યું. મંતવ્યના અહેવાલ બાદ મેયર પિંકી સોની અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે પહોંચ્યા ત્યારે વૈકુંઠના નાગરિકોએ આક્રોશ સાથે તેમને રજૂઆત કરી કે અમારી ત્યાં અનાજ પાણી અમારે અનેક ઘણી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે સંવેદનશીલ બની અને મેયરે તાત્કાલિક પૂર્વ ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર પરેશ પટેલને પંપ મૂકી અને પાણી કાઢવાના આદેશ આપી દીધા છે અને હાલ પૂર્વ ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર પરેશ પટેલ પંપ મૂકીને પાણી કાઢી રહ્યા છે. બીજી બાજુ વડોદરા શહેરના સાંસદ, લોકસભા સત્ર ચાલતું હતું, સત્ર પૂરું થતા સવારે એરપોર્ટથી સીધા જ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા અને તેમને મુખ્યમંત્રીને કાગળ પણ લખી દીધો કે અસરગ્રસ્ત નાગરિકોને કેશડોલ ચૂકવવામાં આવે. બીજી બાજુ ભ્રષ્ટ સત્તાધીશ વિસ્તારોમાં ફોન કરી કરીને પહોંચે છે ત્યારે મગરો ઠેર ઠેર દેખા દીધી છે. વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં મગર પહોંચ્યા છે અને બાળકી ઉપર હુમલો પણ કર્યો છે, પરંતુ ભ્રષ્ટ સત્તાધીશો ક્રોકોડાઇલ પાર્કની વાત માત્ર પેપર પર રાખી છે, ક્રોકોડાઇલ પાર્ક બનાવ્યો નથી. જો વડોદરા શહેરમાં ક્રોકોડાઇલ પાર્ક બન્યો હોત તો આજે પાણીની સાથે વિસ્તારોમાં મગર ફરતા જોવા ના મળ્યા હોત. એટલે કહી શકાય કે સાંસદ અને મેયર અત્યારે સંવેદનશીલ થઈ અને અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે છે, ત્યારે આશા રાખીએ કે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ સત્તાધીશના અહમની સાથે સાથે વિસ્તારમાંથી પાણી પણ ઉતરે.